પ્રભુ મહાવીર સ્વામી જન્મ જયંતિ નિમિત્તે પાલ સ્ટાર બજાર પાસે જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક સંઘ સુરત દ્વારા લાડુ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન ધર્મના 24મા તીર્થકર મહાવીર સ્વામી અહિંસાના મૂર્તિમાન પ્રતીક હતા. તેમનું જીવન ત્યાગ અને તપસ્યાથી ઓતપ્રોત હતું. આજે સુરત શહેરના પાલ વિસ્તારમાં સ્ટાર બજાર પાસે પ્રભુ મહાવીર સ્વામી જન્મ કલ્યાણ દિવસની ઉજવણી કરાઈ હતી. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરત દ્વારા જાહેર રોડ પર વાહન ચાલકોને લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમયે લોકોને આવનાર દિવસોમાં ચૂંટણી યોજાવાની છે, જેને લઈને પણ મતદાન અવશ્ય કરે અને પોતાની ફરજ દેશ પ્રત્યે નિભાવે તેવું પણ સૂચન કરવામાં આવ્યું હતું.
મારું નામ કલ્પેશ મહેતા છે. આજે ચૈત્ર સુદ તેરસ એટલે અમારા આ ચોવીસીના અંતિમ તીર્થંકર શ્રી મહાવીર સ્વામી ભગવાનનું આજે જન્મ કલ્યાણક છે, જેને અમે છેલ્લા 16 વર્ષથી આ દિવસે જન્મ કલ્યાણક દિવસ નિમિત્તે અમે ઉજવીએ છીએ. વિશ્વમાં અહિંસા, કરુણા, પ્રેમ અને સત્યનો જે અત્યારે ખૂબ જ જરૂર છે, તેવો આ સંદેશ, મહાવીર સ્વામીના ભગવાનના સંદેશ સાથે અમે સમગ્ર સુરતની જનતાનું જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર લગભગ 1 લાખ જેટલા ચોખ્ખા ઘીના લાડુ બનાવીને મોં મીઠું કરાવવામાં આવે છે અમારા તરફથી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરત તરફથી. અને આ વખતે વિશેષ રૂપે અમે કે જે આ વખતે ચૂંટણી આવી રહી છે લોકસભાની, તો તેમાં વધારેમાં વધારે મતદાન થાય એ માટે મતદાતા જાગૃતિ અભિયાનનો પણ આજથી અમે પ્રારંભ કર્યો છે. તો આવનારી ચૂંટણીમાં આપ સૌથી વધારેમાં વધારે મતદાન કરો અને આપના જે મતાધિકારનો પ્રયોગ કરો. સાથે સાથે આ લોકશાહીની એક નમ્ર અરજ છે કે મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે, એને પણ આપ સાકાર કરો. જય જીનેન્દ્ર.
હું કેતન મહેતા, અડાજણ ગોરાટના કોર્પોરેટર. યુવક મહાસંઘના નેજા હેઠળ છેલ્લા 16 વર્ષથી રસ્તા પર યુવક મહાસંઘના કાર્યકરો દ્વારા મોં મીઠું કરવાનો કાર્યક્રમ થાય છે. આ સતત 16મું વર્ષ છે.
તેની સાથે શું જાગૃતિના અભિયાન શરૂઆત કરવામાં આવી છે?
આ દર વર્ષે લાડુ વિતરણ સાથે આ વખતે લોકશાહીનો મોટો પર્વ ચાલી રહ્યો છે. એક ચરણ પૂરું થઈ ગયું છે. એના ખાસ સંદેશો દરેક બૂથ પર આપવામાં આવ્યો છે. મતદાન આપને હક અને ફરજ બંનેની અંદર આવે છે, એટલે વધારેમાં વધારે મતદાન થાય, મતદાનનો બધાને આગ્રહ થાય, એના માટેનો એક સંદેશો છે.